દાંતા તાલુકાના ભેમાળમાં આવેલી કોરીઓથી ગ્રામ લોકો પરેશાન. સરપંચની રજૂઆત છતાં કોરીઓના સંચાલકો પર નથી થતી કોઈ કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો અંતરિયાળ અને પછાત તાલુકો ગણાતો હોય છે. જ્યારે દાંતા તાલુકાના ભેમાળમાં આવેલ વિવિધ કોરીઓના માલિકો મન ફાવે તેમ આડેધડ સરકારના નિયમોને નેવે મૂકી ધાકધમકી અને રાજકીય વખતથી લોકોને ડરાવી ધમકાવી સરકારના નિયમનું પાલન કર્યા વગર જ પ્રદૂષણ કરી રહ્યા છે. જે બાબતે ભેમાળના સરપંચે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ આવ્યો નથી. જ્યારે ફરી એકવાર ભેમાળના સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પત્ર લખી તાત્કાલિક ભેમાળમાં આવેલા વિવિધ કોરીઓ ડામરીકરણ સહિતના પ્લાન્ટો બંધ કરવામાં આવે, જેથી આસપાસના વિસ્તારમાં થતી બીમારીઓથી લોકો પીડાય નહીં અને લોકોને તકલીફ ન પડે તેવી માંગ કરી. ભેમાળના સરપંચે ખાણ ખનીજ વિભાગ, દાંતા પ્રાંત અધિકારી, દાંતા મામલતદાર, પીએસઆઈ દાંતા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પત્ર લખી રજૂઆત કરી છે કે મારા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતી દેવરાજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એમકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ વિવિધ પ્લાન્ટના માલિકો મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરી રહ્યા છે, જેના પગલે લોકો ગંભીર બીમારીઓથી પણ પીડાઈ રહ્યા છે. સરપંચે પત્રમાં ઉલ્લેખ કર્યો કે અનેક અધિકારીઓની મિલીભગતના કારણે અને રાજકીય વગ ધરાવતા આ Kori સંચાલકો મન ફાવે તેમ કરે છે અને સરપંચને પણ મન ફાવે તેમ બોલે છે અને તારાથી થાય તે કરી લે, પ્લાન્ટો આજે પણ બંધ નહીં થાય અને કાલે પણ નહીં થાય તેવું કહે છે. જ્યારે ચોક્કસથી આ પ્લાન્ટો નજીક રહેતા ગરીબ લોકો પણ આ પ્રદૂષણને ઉડતા ડસ્ટના કારણે બીમાર પડી રહ્યા છે. સ્થાનિકના જણાવ્યા પ્રમાણે તેમના અનેક સગાવાલાઓનું પણ આ ડસ્ટના લીધે બીમારીથી મૃત્યુ થયું છે. એટલું જ નહીં, અધિકારીઓ કોઈ જ પ્રકારે કોઈ જ કાર્યવાહી કરતા નથી. સાથે જ કહી શકાય કે જમવામાં અને પીવાના પાણીમાં પણ આ ડસ્ટ ઉડે છે, જેના લીધે નજીકમાં રહેતા લોકો બીમારગ્રસ્ત થતા હોય છે. ચોક્કસથી આ વિષયને તંત્ર ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે એક્શન લઈ આ પ્લાન્ટો પર કાર્યવાહી કરી અને પ્લાન્ટો બંધ કરાવી તેવી લોકમાંગ અને સરપંચે પત્ર લખી માંગ કરી છે. અહેવાલ પાંચાજી વાઘેલા સાથે Crime Poster News.
અમાર કોરીનું પ્રદૂષણથી અમે બધા કંટાળી ગયા છીએ અને આ સરપંચ સાહેબ આવ્યા તેમને થોડી સુવિધા કરી છે અને પછી આ પ્લાન્ટથી અમે હેરાન છીએ ને કોઈ હોય ખાવા પીવામાં સુવિધા નહીં અમારે, તે પછી ઓનથી દૂર જવું પડે, લઈ જવું એમ.
શું નામ છે તમારું?
વાસિયા કિરણભાઈ સાહેબ.
કે બોલો ભાઈ.
એમાં ડેસ બીજો એટલો ઉડે, ખાવામાં ખૂબ પહેરે, પાણીમાં ખૂબ પહેરે. એમાં એટલે કોઈ સુવિધા નહીં. સરપંચ સાહેબ એટલે પેસ્ક બીજું આવી હતી વરે Kori જમા એમાં પાણી ભરવા જતા પાણી ને ભરવા દેતા. એમાં એટલું ખાવામાં ડેસ પહેરા છોકરો બીજો બીમાર પહેરે, દેવર જેઠ મારે ગયા બધા ને હુરો તવી મારે ગયા. એમાં એટલો પરિવાર હે, મારે કોઈ સુવિધા નથી. સરપંચ સાહેબ એટલે પેસ્કો આવી જાય.
તમારું નામ શું હે?
જનતાબેન.
કે બોલો માજી.
આ મારે ભાઈ મોતીલાલ અહીંયા રહેતો ટેકરીમાં, આ સોરીમાં રહેતો, ત્યાંથી આવીને રહેતો. આ વસ્તેથી 100-150 વસ્તેથી ને ગુજરી ગયો ને અહીંયા બધા રહે. આ મારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવી છું ને આ ભત્રીજા બધું એટલું ડેસ ઉડે, આ ડેસ ઉડે એટલું આ ડેસ બંધ કરાવો. બધું રાતનો બધું પાણી પીવું, પાણીમાં પહેરે, બધું ખાવા પીવામાં પહેરે, આ બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય ને પછી આ માણસ બે ત્રણ ભાઈ જતા રહ્યા આ બીમારી ને બીમારીમાં. ત્યાં એને ડેસને સુવિધા કરાવો, આ ડેસ બંધ કરાવો.
તમારું નામ શું માજી?
સીતાબેન.